સામનો કરે છે એ અન્યાય નો સામનો કરે છે અમારું સમર્થન કરવા આવે છે ત્યારે એની ઉપર પણ જેલ યોગ ચાલુ થઈ જાય છે એની હાલત એવી છે કે અત્યારે હોસ્પિટલ ના ખાતે પડ્યા છે બરાબર તો એમાં પોલીસ ને કઈ ષડયંત્ર નથી લાગતું શું કામ કારણ કે પોલીસ પોતે ષડયંત્ર માં સામેલ થઈ ગઈ અને ચોક્કસ પણ લાગી ગયું કારણ કે જે રીતે એમના બંધારણ બંધારણીય હદ જીમવી લેવામાં આવ્યા છે નથી એને નોટિસ આપવામાં આવી જ્યારે એ એની ખરાબ કન્ડિશન હતી ત્યારે નથી એને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા નથી એના પરિવાર સાથે બોલાવવા પરિવાર સાથે વાતચીત કરવામાં આવ્યા અને પૂછપરછના પાને જ્યારે પોલીસ તંત્ર એને બોલાવે છે અને તરફના તરફ ત્યાં એને બેસાડી મારે એ કેવું છે કે આટલી બધી ઘટનાઓ આટલા બધા ટાઈમથી ચાલતી આવતી હોય તો એક જ દિવસે હજાર છે એફઆઈઆર કેવી રીતે થાય આ બધી એક મોનોપોલી છે કે જે પહેલેથી ચાલતી આવે છે કે આની સામે કોઈ પણ ઊભું થાય જયરાજ કે ગોંડલ ગણેશની સામે કોઈ પણ ઊભું થાય એને ખોટા કેસમાં ફસાવી એક મોડેસ ઓપરેન્ડી ચલાવવામાં આવી રહી છે અને એ પ્રમાણે પોલીસ તંત્ર પણ એની કામગીરી કરી રહી છે અમિતપુર આત્મહત્યા મામલે અમિત અમિતપુર આત્મહત્યા મામલે મારું એટલું જ કેવું છે કે અમિતભાઈ ખૂટ બે દિવસ ક્યાં હતા એ ફરાર હતા જ્યારે એની ઉપર આ રેપનો કેસ થયો ત્યારે એ ફરાર હતા એ ફરાર હતા ત્યારે બે દિવસ કોની સાથે હતા એને કોની કોની સાથે વાતચીત કરી છે કોને કોને મળ્યા છે અને બીજું મારે એ પણ કેવું છે કે મને એ શંકાસ્પદ લાગે છે કે જે અમિતભાઈ કુંપ દીબડાની અંદરથી ભાગતા ફરતા હતા જે પોલીસ તંત્ર ભાગતા ફરતા હતા જે ગામની અંદર પોલીસ તંત્ર એને ગોતતું હતું એ જ ગામની અંદર આવીને કોઈ આત્મહત્યા કરે એને પકડાઈ જવાની બીક ના હોય તો આ એક શંકાસ્પદ કેસ લાગી રહ્યો છે એટલે આમાં પરિવારને ને સીબીઆઈ માંગણી કરવી જોઈએ અને એ પરિવાર સાથે અમે તનમન દંડી ઉભા છીએ અમારે રાજકુમાર જાટ ના કેસ ની અંદર રાજુમાર નું મૃત્યુ થઈ ગયું છતાં પણ રાજકુમાર જાટ ની લોકેશન બતાવતા બતાવતા કરતા

કોઈ પણ નિવેદન તો કોઈ પણ આપી શકે પુરાવા જાહેર કરો અત્યારે હું પિયુષભાઈ રાદડીયા ને મળી ત્યારે મને ખબર પડી કે પિયુષભાઈ ને જે રીતે પરેશાન કરવામાં આવી રહ્યા છે એક કેસ માંથી છોડે બીજા કેસમાં નાખે જામીન ખાવા ના દે ચોવીસ ચોવીસ કલાક દેસાડી રાખે વકીલ સાથે વાત ન કરવા દે અને એના પછી પણ આટલું બધું થઈ ગયા પછી પિયુષ ભાઈ અત્યારે અહીંયા હોસ્પિટલમાં એડમિટ છે ત્યારે પોલીસ તંત્ર એના હોટલ એના પાર્ટનરો પાસે જાય છે એને એને દબાવવાની કોશિશ કરે છે એને નોટિસો મોકલવાની કોશિશ કરે છે ધંધા એને બતાવવાની કોશિશ કરે છે ઓલા ઇશારે આ બધું શું શું કામ કરો છો તમે પાટીદાર વોર અત્યારે છે પાટીદાર ઉપર એક પછી એક વાર થઈ રહ્યા છે મોડલધામ પ્રમુખ ક્યાં છે ઉમિયાધામ પ્રમુખ ક્યાં છે આપ શું કહેવાય જો આ છે ને એવી મેટર છે કે સમાજ ઉપર જયારે જયારે પણ કઈ થાય ને તો પોતાની રીતે આગળ આવવું જોઈએ આમાં કોઈને ઇન્વિટેશન આપવા જવાના ના હોય અને મીડિયાના માધ્યમથી હું દર વખતે કઉ છું કે તમે સમાજની આગેવાની લીધી છે તો તમારે સમાજ માટે ઉભું રહેવું જોઈએ તમારે આગળ આવવું જોઈએ તમને ઇન્વિટેશન આપી આપીને વારે વારે તમને કાટલા પકડી પકડીને બહાર ન કાઢવાના હોય જો તમે નથી ઉભા રહેતા તો સમાજ સમજી શકે છે તમે શું કરો છો સમાજના નામે તમે શું રોટલા શકો છો એ બધું સમાજ સમજી શકે એટલે જયારે જરૂર પડે ને ત્યારે બધા આગેવાનોએ આવવું